નમસ્તે દોસ્તો, તમારું સ્વાગત છે Vedshala Facts ચેનલની અંદર. અને આજે આપણે ટોપિક સાથે મળ્યા છીએ કે વાંચેલું યાદ કઈ રીતે રાખવું. ઘણા લોકોના કમેન્ટ્સ આવતા હતા કે તમારો વીડિયો આવતો નથી ઘણા સમયથી, તો ફાઇનલી આપણે એક વીડિયો લઈને આવી ચૂક્યા છીએ. તો મિત્રો, હું તલાટી તરીકે ફરજ બજાવી રહ્યો છું, તો કયા નિયમોથી અને કયા રૂલ્સ મુજબ મેં એ વાંચેલું યાદ રાખ્યું અને આજે હું એ એક્ઝામ ક્રેક કરી શક્યો, તો એ તમારી સાથે શેર કરવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો. મિત્રો, એમાં પહેલો નિયમ છે કે જેટલી વધારે તમે પ્રેક્ટિસ કરશો રીડિંગની નિરંતર, એથી તમારું મગજ જે છે એ એક્સપેન્ડ થતું જશે, એની memory power જે છે એ વધતો જશે દિન પ્રતિદિન. તો ઘણા લોકો એ ભૂલ કરતા હોય છે કે આજે વાંચે છે, પછી 2 દિવસ રજા આપે છે અને પછી વાંચે છે. તો એનો કોઈ મતલબ નથી મિત્રો, એનો કોઈ મિનિંગ નથી. જો તમારે ડેલી વાંચવું છે, ડેલી જો તમે રીડિંગ કરશો તો એનાથી તમારી મગજની જે ક્ષમતા છે એ દિન પ્રતિદિન વધતી જાય છે. એટલે તમે જોશો કે યુપીએસસી અને જીપીએસસી વાળા જે એસ્પિરન્ટ્સ હોય છે એ પોતાનું શેડ્યુલ ક્યારેય તોડતા નથી, બરોબર? એના કારણે એમની જે યાદ કરવાની ક્ષમતા હોય છે એ ધીમે ધીમે વધતી જાય છે. તો તમારે આ નિયમ યાદ રાખવાનો છે મિત્રો કે નિરંતરતા કોઈ દિવસ તોડવાની નથી, જેથી તમારો memory power વધે. મિત્રો, બીજો નિયમ એ છે કે તમે સમજીને વાંચો અને બીજાને પણ એક્સપ્લેન કરો. એનો મતલબ શું? તો તમે પોતે પણ તો સમજ્યા જ છો, પણ એ ટોપિકને તમે બીજા સાથે જો એક્સપ્લેન કરશો તો એ ટોપિક તમારા મેમરીની અંદર બિલકુલ ફિટ થઈ જશે. તો એનો મતલબ શું? તો તમે કોઈ પણ ટોપિક વાંચો એ તમારા મિત્રની સાથે તમે શેર કરો, એને એક્સપ્લેન કરો, બરોબર? તો એનાથી શું થશે? તમારા મગજની જે સ્ટોર કરવાની ક્ષમતા છે વધતી જશે અને મેમરી ક્યાંક ને ક્યાંક એમાં ઇફેક્ટ થશે. તો મિત્રો, આ હતો બીજો નિયમ. ત્રીજો નિયમ એ છે મિત્રો કે રિવાઇઝ કરો. કેમ કે સાયન્સ એવું કહે છે કે તમે જેટલું વાંચ્યું છે એ દિવસે ને દિવસે ક્યાંક ને ક્યાંક ભૂલાતું જતું હોય છે અને અઠવાડિયાની અંદર બિલકુલ ભૂલાઈ જાય છે 100% 100%. તો તમારે શું કરવાનું છે કે જે પણ વાંચ્યું છે એ અઠવાડિયું પૂરું થતાં, એટલે કે અઠવાડિયાની અંદર તમારે બીજી વાર રિવાઇઝ કરી દેવાનું છે, બરોબર? તો આ નિયમ તમારે યાદ રાખવાનું છે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો અને આવા બીજા વીડિયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.